ઓમ શાંતિ. આઠ ત્રણ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપનો સકાશ લેવા માટે ખુશ્બુદાર સુગંધિત ફૂલ બનો. સવારે સવારે ઉઠીને યાદમાં બેસી પ્રેમથી બાબા સાથે મીઠી મીઠી વાતો કરો. પ્રશ્ન છે, બાપને બધા બાળકો નંબરવાર યાદ કરે છે, પરંતુ બાપ કયા બાળકોને યાદ કરે છે? ઉત્તર છે, જે બાળકો ખૂબ મીઠા છે, જેમને સર્વિસ એટલે કે સેવા વગર બીજું કંઈ સૂઝતું જ નથી, જે અતિ પ્રેમથી બાપને યાદ કરે છે, ખુશીમાં પ્રેમના આંસુ વહાવે છે, એવા બાળકોને બાપ પણ યાદ કરે છે. બાપની નજર ફૂલો તરફ જાય છે. કહેશે, ફલાણો આત્મા ખૂબ સારો છે, આ આત્મા જ્યાં સર્વિસ જુએ ભાગતો રહે છે, અનેકનું કલ્યાણ કરે છે, તો બાપ એમને યાદ કરે છે. ઓમ શાંતિ. બાપ સર્વ આત્માઓને સમજાવે છે. શરીર પણ યાદ આવે તો આત્મા પણ યાદ આવે છે. શરીર વગર આત્માને યાદ નથી કરી શકાતો. સમજાય છે આ આત્મા સારો છે, આ બાહ્યમુખી છે, એ આ દુનિયાની સૈર વગેરે કરવા ઈચ્છે છે, એ તે દુનિયાને ભૂલેલો છે. પહેલા એમનું નામ રૂપ સામે આવે છે. ફલાણાના આત્માને યાદ કરાય છે, ફલાણાનો આત્મા સારી સર્વિસ કરે છે, એમનો બુદ્ધિયોગ બાબાની સાથે છે, એમનામાં આ આ ગુણ છે. પહેલા શરીરને યાદ કરવાથી પછી આત્મા યાદ આવે છે. પહેલા શરીર યાદ આવશે, કારણ કે શરીર મોટી વસ્તુ છે ને. પછી આત્મા જે સૂક્ષ્મ ખૂબ નાનો છે તે યાદ આવશે. આ મોટા શરીરની કોઈ મહિમા નથી કરાતી, મહિમા આત્માની જ કરાય છે. આમનો આત્મા સારી સર્વિસ કરે છે, ફલાણાનો આત્મા આમના કરતા સારો છે. પહેલા તો શરીર યાદ આવે છે. બાપને તો અનેક આત્માઓને યાદ કરવા પડે છે, શરીરનું નામ યાદ નથી આવતું.
ફક્ત રૂપ સામે આવે છે. ફલાણાનો આત્મા કહેવાથી શરીર જરૂર યાદ આવે છે. જેમ સમજો સમજો છો આ દાદાના શરીરમાં શિવ બાબા આવે છે, જાણે છે આમના તનમાં બાબા છે, શરીર જરૂર યાદ આવશે. પૂછે છે અમે કેવી રીતે યાદ કરીએ? શિવ બાબાને બ્રહ્માના તનમાં યાદ કરીએ કે પરમાત્મામાં પરમધામમાં યાદ કરીએ? ઘણાઓને પ્રશ્ન ઉઠે છે. બાબા કહે છે યાદ તો આત્માને જ કરવાનો છે, પરંતુ શરીર પણ જરૂર યાદ આવે છે. પહેલા શરીર પછી આત્મા. બાબા આમના શરીરમાં બેઠા છે તો જરૂર શરીર યાદ આવશે. ફલાણા શરીરવાળા આત્મામાં આ ગુણ છે. બાબા પણ જોતા રહે છે કોણ મને યાદ કરે છે, કોનામાં ખૂબ ગુણ છે, ક્યાં ક્યાં ફૂલમાં સુગંધ છે. ફૂલો સાથે બધાનો પ્રેમ હોય છે. ગુલદસ્તો બનાવે છે, તેમાં રાજા, રાણી, પ્રજા, ભિન્ન ભિન્ન ફૂલ, પાંદડા વગેરે બધું બનાવે છે. બાપની નજર ફૂલોની તરફ જશે, કહેશે ફલાણાનો આત્મા ખૂબ સારો છે, ખૂબ સર્વિસ કરે છે. આત્મ અભિમાનમાં રહી બાપને યાદ કરતા રહે છે. જ્યાં સર્વિસ જુએ છે ત્યાં ભાગે છે, છતાં પણ સવારે ઉઠીને યાદમાં બેસતા હશે તો કોને યાદ કરતા હશે? શિવ બાબા પરમધામમાં યાદ આવતા હશે કે મધુબનમાં યાદ આવતા હશે? બાબા યાદ આવતા હશે ને? આમનામાં શિવ બાબા છે, કારણ કે બાપ તો હમણાં નીચે આવી ગયા, મુરલી ચલાવવા નીચે આવ્યા છે. એમનું પોતાના ઘરમાં તો કોઈ કામ નહીં હશે, ત્યાં જઈને શું કરશે? આ તનમાં જ પ્રવેશ કરે છે તો પહેલા જરૂર શરીર યાદ આવશે, પછી આત્મા. ફલાણા શરીરમાં જે આત્મા છે તે અનન્ય સારો છે, તેને સર્વિસ વગર કંઈ સૂઝતું જ નથી, ખૂબ મીઠો છે. બાબા બેઠા રહે છે, બધાને જોતા રહે છે. ફલાણી બાળકી ખૂબ સારી છે, ખૂબ યાદ કરે છે.
બાંધેલી બાળકીઓને વિકાર માટે કેટલો માર મળે છે, માર પડે છે, કેટલું પ્રેમથી યાદ કરતી હશે. જ્યારે ખૂબ યાદ કરે છે તો ખુશીના મારે, ખુશીના કારણે પ્રેમના આંસુ પણ આવી જાય છે. ક્યારેક ક્યારેક તો આંસુ નીચે પણ પડે છે. બાબાને બીજો ધંધો છે શું છે? બધાને યાદ કરે છે. ઘણી બાળકીઓ યાદ આવે છે. ફલાણાના આત્મામાં દમ નથી, બાપને યાદ નથી કરતા, કોઈને સુખ નથી આપતા, એ પોતાનું જ કલ્યાણ નથી કરતા. બાપ તો આ જ તપાસ કરતા રહેશે. યાદ કરવા અર્થાત સકાશ આપવો. આત્માનું કનેક્શન પરમાત્મા સાથે રહે છે ને? એક દિવસ આવશે જ્યારે બાળકો યોગમાં ખૂબ રહેશે. આ પણ કોઈને યાદ કરશે તો ઝટ સાક્ષાત્કાર થશે. આત્મા તો છે નાનું બિંદુ, સાક્ષાત્કાર કરે તો પણ કોઈ સમજી ન શકે, છતાં પણ શરીર જ યાદ આવે છે. આત્મા છે નાનો, પરંતુ યાદ કરે છે તો એમના એમનો આત્મા પાવન બનતો જાય છે. બગીચામાં વેરાયટી ફૂલ હોય છે. બાબા પણ જુએ છે, આ ખૂબ સારા ખુશ્બુદાર ફૂલ છે. આ એટલા નથી તો પદ પણ ઓછું હશે. બાબાના જે મદદગાર બને છે તે જ ઊંચ પદ મેળવે છે. તે પણ જે બાપને યાદ કરતા રહે છે. બ્રાહ્મણથી ટ્રાન્સફર થઈ દેવતા બને છે. આ વર્ણન પણ સંગમ પર જ કરી શકે છે કે આ દેવી ફૂલ છે કે આસુરી ફૂલ છે. ફૂલ તો બધા છે, પરંતુ વેરાયટી ખૂબ છે. બાપ પણ યાદ કરતા રહે છે. ટીચર પોતાના સ્ટુડન્ટને યાદ કરે છે. આ ઓછું ભણે છે, દિલમાં તો સમજશે ને ટીચર કયા સ્ટુડન્ટ કેવા છે. આ બાપ પણ છે, શિક્ષક પણ છે. બાપ તો છે જ, શિક્ષકપણું વધારે ચાલે છે. શિક્ષકે તો રોજ ભણાવવાનું છે. આ ભણતરની તાકાતથી તે પદ મેળવે છે. સવારે તમે બધા ભાઈ બાપની યાદમાં બેસો છો.
તે વિષય છે યાદનો. પછી મુરલી ચાલે છે. છે તે વિષય તે છે ભણતરનો વિષય. મુખ્ય છે જ યોગ અને ભણતર. એને જ્ઞાન અને વિજ્ઞાન પણ કહેવાય છે. આ જ્ઞાન વિજ્ઞાન ભવન છે, જ્યાં બાપ આવીને શીખવાડે છે. જ્ઞાનથી આખી સૃષ્ટિની નોલેજ મળી જાય છે. વિજ્ઞાન અર્થાત તમે યોગમાં રહો છો, જેનાથી તમે પાવન બની જાઓ છો. તમને અર્થની ખબર છે. બાપ બાળકોને જોતા રહે છે. દેહી અભિમાની બનવાથી જ ભૂત નીકળશે. એવું નથી બધાના ભૂત ફટથી નીકળી જશે. હિસાબ કિતાબ જ્યારે ચૂકતું થાય પછી ચલન અનુસાર જ પદ મેળવશે. ક્લાસ ટ્રાન્સફર થાય છે. આ દુનિયાનું ટ્રાન્સફર નીચે નીચે થઈ રહ્યું છે અને તમારું ઉપર થઈ રહ્યું છે. કેટલો ફરક છે? બાબા કહે છે તે કળિયુગી સીડી નીચે ઉતરતા જાય છે અને તમે પુરુષોત્તમ સંગમયુગી સીડી ઉપર ચડતા જાઓ છો. દુનિયા તો આ જ છે, ફક્ત બુદ્ધિનું કામ છે. તમે કહો છો અમે સંગમયુગી છીએ. પુરુષોત્તમ બનવા માટે બાપને આવવું પડે છે. તમારા માટે હમણાં પુરુષોત્તમ સંગમ યુગ છે, બાકી બધા ઘોર અંધકારમાં છે. ભક્તિને તો ખૂબ સારી સમજે છે, કારણ કે જ્ઞાનની તેમને ખબર જ નથી. તમને હમણાં જ્ઞાન મળ્યું છે ત્યારે તમે સમજો છો જ્ઞાનની એક ચપટીથી અડધા કલ્પ માટે આપણે ચડી જઈએ છીએ. પછી ત્યાં જ્ઞાનની વાત પણ નહીં હશે. આ બધી વાતો મહારથી બાળકો જ સાંભળીને ધારણ કરી અને સંભળાવતા રહેશે. બાકી તો અહીંથી નીકળ્યા અને ખલાસ. કર્મ, અકર્મ, વિકર્મના રહસ્ય પણ ભગવાન જ સમજાવે છે. આ છે કલ્પનો સંગમ યુગ, જ્યારે જૂની દુનિયા ખતમ થઈ નવી દુનિયા સ્થાપન થવાની છે. વિનાશ સામે છે. તમે સંગમ યુગ પર ઊભા છો અને મનુષ્ય માટે કળિયુગ ચાલી રહ્યો છે.
કેટલો ઘોર અંધકાર છે, નીચે પડતા જ રહે છે. કોઈ તો નીચે પડવાના નિમિત્ત પણ હશે, તે છે રાવણ. આ સભામાં હકીકતમાં કોઈ પતિત બેસી ન શકે. પતિત વાયુમંડળને ખરાબ કરશે. જો કોઈ છુપાઈને આવીને બેસે છે તો એમને માર પણ લાગે છે, એકદમ નીચે પડશે. ઈશ્વરીય સભામાં કોઈ દૈત્ય આવીને બેસે છે તો ઝટ ખબર પડશે. પથ્થર બુદ્ધિ તો છે જ, બાકી પણ પથ્થર બુદ્ધિ થઈ જશે. સો ગણો દંડ પડી જશે, પોતાને નુકસાન પહોંચાડશે. કહે છે અમે જોઈશું. આમને ખબર પડે છે આપણને શું પડી? જે કરશે તે મેળવશે. આપણે જાણવાની જરૂર નથી. બાપ સાથે સદૈવ સાચા રહેવાનું છે. કહે છે સચ તો મીઠો નચ. સાચા રહેશે તો પોતાની રાજધાનીમાં પણ ડાન્સ કરશે. બાપ છે જ ટ્રુથ, સત્ય. તો બાપ બાળકોએ પણ ટ્રુથ બનવું જોઈએ. બાબા પૂછે છે, શિવ બાબા ક્યાં છે? કહે છે આમનામાં છે. પરમધામ છોડીને દૂર દેશ કે રહેને વાલે આએ દેશ પર આએ. એમને તો હમણાં ખૂબ સર્વિસ કરવાની છે. બાપ કહે છે મારે રાત દિવસ અહીં સર્વિસ કરવી પડે છે. સંદેશીઓને, ભક્તોને સાક્ષાત્કાર કરાવવા પડે છે. છે તો અહીં જ, ત્યાં તો કોઈ સર્વિસ નથી. સર્વિસ વગર બાબાને સુખ ન આવે. આખી દુનિયાની સર્વિસ કરવાની છે. બધા પુકારે છે બાબા આવો. કહે છે હું આ રથમાં આવ્યો છું. એમણે પછી ઘોડા ગાડી બનાવી દીધી છે. હવે ઘોડા ગાડીમાં શ્રી કૃષ્ણ કેવી રીતે બેસશે? એવું પણ નથી કોઈ શોખ હોય છે ઘોડાગાડી પર બેસવાનો. દેહી અભિમાની અને દેહ અભિમાની બનવાની વાતો સંગમ પર જ થાય છે અને બાપ સિવાય આ વાતો બીજા કોઈ સમજાવી પણ નથી શકતા. તમે પણ હમણાં જાણો છો, પહેલા નહોતા જાણતા. શું કોઈ ગુરુએ શીખવાડ્યું?
ગુરુ તો ખૂબ કર્યા, કોઈએ પણ ન શીખવાડ્યું. ઘણા લોકો ગુરુ કરે છે, સમજે છે કોઈ પાસેથી શાંતિનો રસ્તો મળી જાય. બાપ કહે છે શાંતિના સાગર તો એક બાપ જ છે, એ સાથે લઈ જાય છે. સુખધામ શાંતિધામની કોઈને ખબર જ નથી. કળિયુગમાં છે શુદ્ર વર્ણ, પુરુષોત્તમ સંગમ યુગ પર છે બ્રાહ્મણ વર્ણ. આ વર્ણની પણ તમારા સિવાય કોઈને ખબર નથી. અહીં તો સાંભળે છે, બહાર નીકળવાથી બધું જ ભૂલી જાય છે, ધારણા થતી નથી. બાપ કહે છે ક્યાંય પણ જાઓ છો બેજ પહેરેલો હોય, આમાં શરમની વાત નથી. આ તો બાબાએ ખૂબ કલ્યાણ માટે બનાવ્યા છે. કોઈને પણ સમજાવીને આપો. કોઈ સમજદાર હશે તો કહેશે આના પર તમારો ખર્ચો થયો હશે. બોલો, ખર્ચો તો થાય જ છે, ગરીબો માટે મફત છે. તે ધારણા કરી લે તો ઊંચ પદ મેળવી શકે છે. ગરીબની પાસે પૈસા જ નથી તો શું કરશે? કોઈની પાસે પૈસા છે પરંતુ મનહૂસ છે, કંજૂસ છે. આમણે પ્રેક્ટિકલ કરીને દેખાડ્યું, બધું જ માતાઓના હવાલે કરી દીધું. તમે બધું જ સાંભળો, કારણ કે હવે તો આ જ્ઞાન મળ્યું છે કે અંતમાં કંઈ પણ યાદ ન આવે. અંતકાળે જો સ્ત્રી સિમરે, મોટા બિલ્ડિંગ વગેરે હશે તો અવશ્ય યાદ આવશે, પરંતુ થોડું પણ જ્ઞાન સાંભળ્યું તો પ્રજામાં જરૂર આવશે. બાપ તો છે જ ગરીબ નિવાસ. કોઈ કોઈની પાસે પૈસા હોય છે તો પણ કંજૂસ હોય છે. એવું નથી સમજતા કે પહેલા વારિસ તો શિવ બાબા છે. ભગવાન વારિસ તો ભક્તિ માર્ગમાં પણ છે. ઈશ્વર અર્થ આપે છે, શું એ કંગાળ છે જે એમને આપે છે? સમજે છે ઈશ્વરના નામ પર ગરીબોને આપશે તો ઈશ્વર એવજમાં આપશે, વળતરમાં આપશે. બીજા જન્મમાં મળે તો છે. કહે છે દે દાન તો છૂટે ગ્રહણ. બાપને બધું જ આપી દીધું, શરીર, મિત્ર, સંબંધી વગેરે બધું જ બાબાને સમર્પણ કરી દીધું.
આ બધું જ તમારું છે. આ સમયે આખી દુનિયા પર ગ્રહણ લાગેલું છે, તે કેવી રીતે એક સેકન્ડમાં છૂટે છે? ગ્રહણથી ગોરા, કાળાથી ગોરા કેવી રીતે બને છે? આ હમણાં તમે જ જાણો છો, પછી બીજાઓને સમજાવો છો. જે કહે છે અમે અંદર સમજીએ છીએ, પરંતુ કોઈને સમજાવી નથી શકતા, તે પણ કોઈ કામના નથી. બાપ કહે છે, દે દાન તો છૂટે ગ્રહણ. હું તમને અવિનાશી રત્ન આપું છું, તે બધાને આપતા જાઓ તો ભારત પર તથા આખી દુનિયા પર જે રાહુનું ગ્રહણ બેસેલું છે તે ઉતરી જશે અને બૃહસ્પતિની એટલે કે વૃક્ષપતિની દશા થઈ જશે. સૌથી સારી હોય છે વૃક્ષપતિની દશા. હમણાં તમે જાણો છો ભારત ખાસ અને સામાન્ય રીતે દુનિયા પર રાહુનું ગ્રહણ લાગેલું છે, તે કેવી રીતે છૂટશે? આ તો બાપ છે ને. બાપ તમારી પાસેથી જૂનું લઈને નવું આપે છે. આને કહેવાય છે વૃક્ષપતિની દશા. મુક્તિધામમાં જવાવાળાઓ માટે વૃક્ષપતિની દશા નહીં કહેવાશે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સદા ખુશીમાં ડાન્સ કરવા માટે સાચા બાપ સાથે સદા સાચા રહેવાનું છે, કંઈ પણ છુપાવવાનું નથી. બીજું, બાપ જે અવિનાશી રત્ન આપે છે તે બધાને વહેંચવાના છે. સાથે સાથે શિવ બાબાને પોતાના વારિસ બનાવીને બધું જ સફળ કરવાનું છે, એમાં કંજૂસ નથી બનવાનું. આજનું વરદાન, બિંદુ અને બુંદના મહત્વને સમજી પોતાની શ્રેષ્ઠ સ્થિતિ બનાવવાવાળા સિદ્ધિ સ્વરૂપ ભવ. શિવ પરમાત્માની પૂજામાં એક બિંદુની વિશેષતા છે.
બીજી બુંદ બુંદની વિશેષતા છે. બંનેનું પોતાનું મહત્વ છે. આત્મા, પરમાત્મા અને પ્રકૃતિનો આ ખેલ અર્થાત ડ્રામા, ત્રણેયનું જ્ઞાન પ્રેક્ટિકલ લાઈફમાં બિંદુ જ અનુભવ થાય છે અને બુંદ છે શુદ્ધ સંકલ્પોની સ્મૃતિ, જેનાથી મિલનની સિદ્ધિનો અનુભવ થાય છે. રૂરિહાનમાં પ્રાપ્તિઓની શીતળ બુંદો બાપ પર નાખો છો, એનાથી જ શ્રેષ્ઠ સ્થિતિ બની જાય છે. એનું જ યાદગાર ભક્તિમાં પણ ચાલ્યું આવે છે. સ્લોગન છે, વધારે બોલવાથી દિમાગ એટલે કે મગજની શક્તિ ઓછી થઈ જાય છે, એટલે શોર્ટ અને સ્વીટ, ટૂંકું અને મીઠું બોલો. ઓમ શાંતિ.